ना किनारा, हिल जाए ये जहां सारा, जब गूंज उठे जय ભીમ કા નારા. સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા માટે જીવનભર ઝઝૂમનાર એવા કર્મવીર, પ્રજ્ઞા પુરુષ, જ્ઞાની પુરુષ, તત્વચિંતક, ભારત ભાગ્ય વિધાતા અને મહિલાઓના મુક્તિદાતા એવા ડોક્ટર ભીમરાવ આંબેડકરના ચરણોમાં મારા કોટી કોટી વંદન. Today I am going to tell you about to Dr. Bhimrao Ambedkar and thank you for giving me opportunity to speak about to Dr. Bhimrao Ambedkar. અમે છે દરિયો, અમને અમારું કૌશલ્ય ખબર છે. અમે છે દરિયો, અમને અમારું કૌશલ્ય ખબર છે. જે તરફ નીકળીશું રસ્તો બનાવી લઈશું. એવા વિચારોના સાર્થક 14મી એપ્રિલ 1891ના રોજ મધ્યપ્રદેશના મહુ ગામમાં માતા ભીમાબાઈ અને પિતા રામજી સકપાલના 14મા સંતાનના રૂપમાં બાબા સાહેબનો જન્મ થયો. તેમનો જન્મ મહાર જ્ઞાતિમાં થયો હતો અને તે સમયની સમાજ રચનાની મુજબ તેમને અછૂત ગણવામાં આવતા હતા. આવી ઊંચ નીચ અને ભેદભાવ ભરેલી સમાજ રચનાને લીધે તેમને નાનપણથી જ ઘણા બધા અપમાનો સહન કરવા પડ્યા હતા. શિક્ષક વર્ગખંડમાં બેસવા ન દે, વર્ગખંડના કાળા પાટિયા પાસે જવાય પણ નહીં, માટલામાંથી પાણી પીવા પણ ન મળે. પરંતુ કહેવાય છે ને કે કદમ અસ્થિર હોય ને કદી રસ્તો નથી જડતો, કદમ અસ્થિર હોય ને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને તો હિમાલય પણ નથી નડતો, અડગ મનના મુસાફરને તો હિમાલય પણ નથી નડતો. એવા વિચારોનો ચરિતાર્થ કરતા હોય એમ બાબા સાહેબ કે જેમને વર્ગખંડમાં પણ બેસવા દેતા નહીં, આગળ જઈ અને નવ ભાષાઓના તેઓ જાણકાર બન્યા અને વિશ્વમાં સૌથી વધુ અભ્યાસ કરનાર કે 32 તો જેમની પાસે માત્ર ડિગ્રીઓ છે અને એમાંથી પણ સર્વોચ્ચ ગણાતી એવી 5 ડિગ્રીઓ તો માત્ર પીએચડીની જ છે. વિદેશમાં જઈ અને અર્થશાસ્ત્રમાં પીએચડી કરનાર પ્રથમ ભારતીય હોવાનું અદ્ભુત ગૌરવ તેમણે પોતાના નામે નોંધાવ્યું. And today Doctor Bhimrao Ambedkar is regarded as the symbol of knowledge. मैं भीम की तारीफ कैसे करूं, मेरे शब्दों में इतना जोर नहीं. मैं भीम की तारीफ कैसे करूं, मेरे शब्दों में इतना जोर नहीं. सारी दुनिया में जाकर ढूंढ लो, मेरे बाबा साहेब जैसा कोई और नहीं, मेरे बाबा साहेब जैसा कोई और नहीं. સમગ્ર વિશ્વમાં હિંસક અને અહિંસક ક્રાંતિઓ થઈ છે, લોકોના હકો માટે સત્યાગ્રહો થયા છે અને થશે પણ. પણ પોતાના જ દેશમાં પીવાના પાણી માટે કે જે પશુઓ તથા પક્ષીઓને પણ સહેલાઈથી મળી રહે છે, તે પાણી માટે પણ બાબા સાહેબને સત્યાગ્રહ કરવો પડ્યો. દલિતોના સન્માન માટે ચૌદાર તળાવમાંથી બાબા સાહેબે પાણી ભરી અને એક નવી ક્રાંતિની શરૂઆત કરી. ઈસવીસન 1930માં બાબા સાહેબના પુત્ર રાજરતનનું અચાનક મૃત્યુ થયું અને તે જ દિવસે તેમને પ્રથમ ગોળમેજી પરિષદ માટે લંડન જવાનું હતું. જ્યારે તેઓ લંડન જવા માટે નીકળ્યા ત્યારે તેમના મોટા ભાઈએ આવી અને પૂછ્યું કે ભીમ, ક્યાં જાય છે તું?
ભીમ, ક્યાં જાય છે તું? તારી સૌથી વધુ જરૂરિયાત તો અહીંયા છે. ત્યારે બાબા સાહેબે સ્વસ્થ થઈને માત્ર એટલું જ કહ્યું કે મારા એક પુત્ર માટે, મારા એક પુત્ર માટે સમાજના કરોડો પુત્રોની કુરબાની હું ન આપી શકું. એટલું જ કહેતા તેઓ ત્યાંથી નીકળ્યા અને ત્રણે ત્રણ ગોળમેજી પરિષદમાં તેમણે પોતાની હાજરી આપી અને દલિતોના સ્થિતિ અંગે સંવેદો વાકેફ કર્યા. बाबा साहेब कहते हैं, शिक्षा वो शेरनी का दूध है, जो जितना पिएगा वो उतना ही दहाड़ेगा. અને આ સિંહની દહાડ દલિતોના અવાજનો પડઘો બની અને ત્રણે ત્રણ ગોળમેજી પરિષદમાં ગુંજી ઉઠી. ઈસવીસન 1930માં નાસિકના કાલારામ મંદિરમાં બાબા સાહેબે સ્ત્રીઓ તથા દલિતોના પ્રવેશ કરાવવા માટે સત્યાગ્રહ કર્યો. આ સત્યાગ્રહ માત્ર મંદિરમાં પ્રવેશ કરવા માટેનો ન હતો, આ સત્યાગ્રહ હતો સન્માનના અધિકાર માટેનો. એ અધિકાર કે જે એક જ ધર્મમાં હોવા છતાં શ્રમણો પાસે હતો, પણ દલિતો પાસે નહીં. આજે પણ ઘણા બધા મંદિરોમાં સ્ત્રીઓ તથા દલિતોને પ્રવેશ કરવાનો અધિકાર નથી. સવારે મંદિરમાં ફૂલ ચઢાવતા પહેલા બાબા સાહેબના ચરણોમાં ફૂલ ચઢાવજો, કારણ કે न राम ने कुछ किया है, न कृष्ण ने कुछ किया है, न राम ने कुछ किया है, न कृष्ण ने कुछ किया है, तुम्हें जो कुछ भी दिया है वो बाबा साहेब ने दिया है, उनके संविधान ने दिया है। तुम्हें जो कुछ भी दिया है वो बाबा साहेब ने दिया है, उनके संविधान ने दिया है. બાબા સાહેબ કહે છે કે હું એવા ધર્મમાં માનું છું કે જે હિન્દુતા, સ્વતંત્રતા અને સમાનતા શીખવે છે. અને બાબા સાહેબના કાયદા શાસ્ત્રને જ્ઞાનમાં રાખી અને વિશ્વની સૌથી મોટી લોકશાહી એટલે કે ભારત દેશનું બંધારણ ઘડવાની જવાબદારી તેમને સોંપવામાં આવી. 2 વર્ષ 11 મહિના અને 18 દિવસની સખત મહેનત કર્યા પછી તેમણે વિશ્વમાં અજોડ ગણી શકાય એવા ભારત દેશના બંધારણનું સંવિધાન ઘડ્યું અને લાખો સ્ત્રીઓ અને કરોડો ભારતીયોનું ભાગ્ય બદલી નાખ્યું. એમના માટે ક્યારેક એવું કહેવાનું મન થઈ આવે છે कि रुतबा मेरे सर को तेरे संविधान से मिला है, ये सम्मान भी मुझे तेरे संविधान से मिला है। ये रुतबा मेरे सर को तेरे संविधान से मिला है, ये सम्मान भी मुझे तेरे संविधान से मिला है। औरों को जो मिला वो मुकद्दर से होगा, औरों को जो मिला वो मुकद्दर से होगा, मुझे तो मुकद्दर भी बाबा तेरे संविधान से मिला है, मुझे तो मुकद्दर भी बाबा तेरे संविधान से मिला है. જીવન લાંબુ નહીં પણ મહાન હોવું જોઈએ એવું કહેનાર 6 ડિસેમ્બર અને 1956ના રોજ બાબા સાહેબે પોતાની મહાન જીવનની લીલા સંકેલી લીધી અને આપણા હોવા પાછળ પોતાના તમામ સુખ સુવિધાઓ છોડી અને પોતાનું જીવન ન્યોછાવર કરી દીધું. તેમના છેલ્લા શબ્દો હતા कि मैं बहुत ही मुश्किलों से इस कारवां को यहाँ तक लाया हूँ। मैं बहुत ही बड़ी मुश्किलों से इस कारवां को यहाँ तक लाया हूँ। यदि मेरे लोग, मेरे समाज के लोग इसे आगे न बढ़ा सके तो इसे पीछे भी मत ले जाना, क्योंकि सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं है। मेरी कोशिश है कि ये सूरत बदलनी चाहिए। सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं है, मेरी कोशिश है कि ये सूरत बदलनी चाहिए। मेरे सीने में नहीं तो तेरे सीने में ही सही, मेरे सीने में नहीं तो तेरे सीने में ही सही, बुझी हुई मगर आग तो जलनी ही चाहिए, बुझी हुई मगर आग तो जलनी ही चाहिए। And we always remember that we are because he was. Thank you. અસ્તુ, જય.